સુરત મહાનગરપાલિકાના કમિશનર તેમજ અધિકારીઓ વિપક્ષના લખેલા પત્રોનો યોગ્ય જવાબ આપતા ન હોવાને લઈ કમિશનર ચેમ્બરની બહાર વિરોધ પ્રદર્શન આજે વિપક્ષ દ્વારા કરવામાં આવ્યું હતું. આ દરમિયાન પીઆઈ દ્વારા વિરોધ પક્ષના મહિલા નેતાને તેમની ઓફિસ બહારથી ખેંચી અટકાયત કરી હતી. સુરત મહાનગરપાલિકામાં આજે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી આપવામાં આવી હતી. વિપક્ષ દ્વારા અધિકારીઓ સમયસર તેમને જવાબ આપતા નથી, પ્રજાના પ્રશ્નો માટે પૂછેલા પત્રોનો જવાબ આપતા ન હોવાને લઈ વિપક્ષ આક્રમક મૂડમાં જોવા મળ્યું હતું અને સંતોષકારક જવાબ ન આપતા હોવાથી ભાજપના ખીચ્ચાના અધિકારીઓ કામ કરી રહ્યા હોવાના સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે પોલીસ અને વિપક્ષ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જોઈ સૌ કોઈ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા.
આજે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોની સાથે, તમામ સંગઠનના સાથ સહકારથી આજે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા માટે જઈએ છીએ. છેલ્લા ઘણા સમયથી જે કમિશનરનું વર્તન જે કોર્પોરેટરો પ્રત્યે અને સુરત શહેરના લોકો પ્રત્યેનું જે છે એ ઉદ્રતાભર્યું વલણ છે. જે રીતે અત્યારે જે કામગીરી સુરત શહેરના કમિશનર કરી રહ્યા છે એ કામગીરી જોતા એવું લાગે છે કે એ સુરત શહેરના જે કેમ કે રાજા હોય, રાજાશાહી જે વલણ હોય એવું બતાવે છે. ખરેખર કમિશનર ભૂલી ગયા છે કે સુરત શહેરના જે લોકો છે એમના નોકર છે, નહીં કે ભાજપના નોકર. હાલમાં જે એમની કામગીરી છે ભાજપના નોકરની કામગીરી હોય એવી એ કામગીરી કરે છે. જેટલા પણ આમ આદમી પાર્ટીના જે નગરસેવકો છે, અમે લોકો જે પ્રશ્નો પૂછીએ છીએ, લોકહિતની જે માંગણીઓ છે, જે પત્રો લખીએ છીએ, આજ દિન સુધી એમના ના તો એ જવાબ આપી શક્યા છે. જે પ્રશ્નો બજેટ અનુસંધાને પૂછવામાં આવ્યા છે એમનો જવાબ નથી આપી શક્યા. તો આના ઉપરથી એવું સાબિત થાય છે કે લાખો કરોડોનું જે કૌભાંડ છે ભાજપની સરકારમાં થઈ રહ્યો છે, તો માત્ર ભાજપ વાળા જ નહીં પરંતુ આ આવા જે અમુક અધિકારીઓ છે એમનો પણ સાથ સહકાર એટલો જ છે કે સુરત શહેરના લોકો જે પરસેવાની કમાણીથી જે લોકો વેરો ભરે છે એનો જે પગાર ઉપર આ જે કમિશનરને જે પગાર મળે છે એ પગાર ઉપર એ લોકો જે કામ કરે છે ખરેખર ભાજપના નેતાઓનું કામ કરતા હોય એવી રીતના કામગીરી છે જે બિલકુલ ચલાવી શકાય એમ નથી. આજે અમે તમામ નગરસેવકોની સાથે, સંગઠનની સાથે કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે જઈએ છીએ કે જે લોકહિતના જે અમારા પ્રશ્નો છે એનો જવાબ આપો અને કયા કારણોસર જવાબ નથી આપી શકતા એ પણ આજે ખુલાસો કરો.
Bureau report, S twenty four news, Surat.